Get out my head. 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 Get out my head.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો બ્લોગની શરૂઆત આજે વીર પાસેથી કરી લેવાની છે. તો ગુડ મોર્નિંગ વીર, જય માતાજી બોલ, ગુડ મોર્નિંગ. તો ચાલો મિત્રો, હવે પીહુ પાસે જઈએ છે, કેમ કે પીહુ તો જે લૂડો રમે છે. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
સ્કૂલે નથી જવાનું બેટા?
જવાનું છે.
તો ક્યારે જવાનું?
હજુ વાર મારે તો હજુ વાર છે જવાનું.
બરાબર, પણ હજુ તો કપડાં તો પહેર્યા નથી સ્કૂલના.
ચોટલી વડાઈ દીધી.
ચોટલી વરાયેલી ને સ્કૂલમાં તો આવું જ શોભે તને. ગઈકાલ તાર મમ્મી ગઈ, તને કેવું લાગે પીહુ? હા, બાકી સાંજે તો એ રડવા લાગી હતી, કેમ કે મારે એવું કહેતી કે મારા મમ્મી જોઈએ, મમ્મી જોઈએ.
નથી સારું લાગતું.
પણ એને ઘણી બધી સમજાયા પછી કીધું કે સારું, કશો વાંધો નહીં, કેમ કે એને અહીંયા અભ્યાસ કરવા મૂકી છે તો મમ્મીની માયા તો છોડવી જ પડશે. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning Ruhi. જો આ તો રીહે જ ગઈ રૂહી. રૂહી નહીં બોલે એની ગેરંટી આપું છું, કેમ કે હું એને ત્યાં બજારમાં ગયો તો એને લઈ ના ગયો, એટલા માટે રૂહી આજે રીસાઈ ગઈ છે. તો કોઈ નહીં, પણ સ્કૂલ ડ્રેસ રૂહીએ પહેરી લીધો છે અને મસ્ત મજાની બે ચક્કી વરાઈ લીધી રૂહીએ. જો, કેમ કે રૂહીને આજે સુખડીનો નાસ્તો આપશે અને ઘણું બધું આજે કરવાના છે. જો કે આજે સ્કૂલે બોલાયા હતા. જો કેવી રીસાઈ ગઈ રૂહી. આપા જો બેટા, રૂહી, ઓ રૂહી, જો તો ખરા કેટલી બધી બૂમા પણ જોઈ છે. ઓ રૂહી, રૂહી, રીતિકા કેમ જોતી નહીં? આટલી બધી ખતરનાક રીસાઈ ગઈ છે મારા જેવી.
તમારે જેવી.
બોલો, હું તો આટલું બધું તું કગરતી નહીં તો એમ મનાવું છું. રૂહી આપા જો તો બેટા. તો કોઈ નહીં મિત્રો, હવે બહુ મનાવી મુશ્કેલ છે, કેમ કે ડિફિકલ્ટ છે આ તો રૂહીને મનાવી. બ્લોગમાં કંઈ બોલતી જ નહીં. જો મમ્મી, મેં નથી કીધું મને લઈ જવા દે, આ મમ્મી લીધે બધું થયું. મમ્મી મને ના પાડી કે ના લઈ જઈશ, કેમ કે હજુ નાહી ધોઈ નથી, એટલા માટે મમ્મી મને ના પાડી કે નાહ્યા વગર બજારમાં ના લઈ જઈશ. તો ફાઇનલી એની હું સંતાઈ નીકળી ગયો, તે છતાં પણ હવે રૂહી જાણી ગઈ અને અત્યારે મારે આ વેઠવું પડે છે. જો રૂહી, વાવ કેટલી મસ્ત. આપા જો બેટા, બાપરે, એક રાજ હટ, એક બાળ હટ અને એક સ્ત્રી હટ. આ હટ પર ઉતરે ને એટલે કોઈના નહીં. <laughs> વાત તો સાચી નહીં વીર? જો એક આ બાળ હટ, પછી એક સ્ત્રી હટ અને એક રાજ હટ, આ ત્રણ હટ ખરાબ. એ હટ પર ઉતરી જાય ને એટલે પિક્ચર પતી ગયું આપણું, ચાલે જ નહીં.
નહીં વીર? ઋતિકા, આજે પનીરનું શાક બનાવવું છે?
હા, લેતા.
મમ્મી, પનીર ખાઈશ?
હોવે.
Okay, good morning.
Good morning.
હા, મમ્મીનો અવાજમાં થોડો ડિફરન્સ આવ્યો છે. જો કે પહેલાં મમ્મીથી બોલાતું જ પણ હતું, પણ થોડો થોડો અવાજ ખુલે, વોઇસ ખુલી ગયો છે. કોઈ નહીં, અમરત બાપાની મેડીની માનતામાં રાખી હતી એટલા માટે. નહીં મમ્મી, માતાજી કામ કરે આપણું. જો પાવડર લગાવવાની સ્ટાઇલ તો જોઈ ને મમ્મીની. આ હા હા હા, જો, અરે વીર આગળ, વીર ફોન ચાલે છે. હે, જુઓ તો ખરા, છતાં જોવે છે કે પપ્પા સામે છે એટલા માટે જોવે. જુઓ તો કેટલી બધી ખતરનાક રીતે કે છે. નહીં કહેતો કે કહેવત કીધી બિલકુલ સાચી છે, બાળ તો બહુ જ ખરાબ છે. નહીં વીર? બાપરે, થાકી ગયો. હા, થાકી ગયો. હવે વીરને અહીંયા ડ્રોપ કરવો પડશે. મૂકી વીર. ઓ બાપરે બાપ, વીર, સો સોરી, થાકી ગયો બેટા. હવે ઇનફ છે. ના, હવે નહીં, હવે નહીં, હવે નહીં. બાકી જોશના હતી ને તો 24 કલાક જોશના પાસે જ રહેતો હતો અને સવારે સવારે મારે બ્લોગ અપલોડ કરવાનો હોય, હેશટેગ ઉમેરવાના હોય, ડિસ્ક્રિપ્શન ઉમેરવાનું હોય, એ બધું જ કામ હું જોશનાના લીધે કરતો હતો, કેમ કે જોશનાના હાથમાં જ વીર હોય. પણ અત્યારે મારો બ્લોગ ઉતારવા પર હાથ મારો રહી ગયો, કેમ કે એનું બહુ જ બધું વજન છે વીરનો. ઓહો ઓહો, તું ક્યારે મોટો થઈ ગયો બેટા? ઓ બાપરે બાપરે. તો કોઈ નહીં, હવે રૂહીની મૂકવા જઉં છું, પીહુની પણ મૂકવા જવાનું છે. અને ફાઇનલી આજ તો રીતિકા આપણે પનીરનું શાક બનાવવાની છે, નહીં રીતિકા?
હા, બનાવો.
મજા જ પડવાની છે. તો કોઈ નહીં. અને આજે છે 11મી તારીખ, જો આજે છે ગુરુવાર. શું છે બેટા? No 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 no, હું તને નહીં લઉં, હું તને નહીં લઉં. ચલો આપણે રૂહીને મનાવીએ. હો બેટા. हाँ, हो गई गलती मुझसे मैं जानता हूँ, पर अब भी मैं तुझे अपनी शान मानता हूँ। हाँ, हो गई गलती मुझसे मैं जानता हूँ, पर अब भी मैं तुझे अपनी जान मानता हूँ। एक आखिरी मौका दे मुझे. જો તો ખરા બેટા, તારા માટે આખું ગીત ગાયું મેં. બાપરે બાપ, સો સોરી. ચલ ચલ, એ ભૂલ થઈ ગઈ બેટા, હવે પછી લઈ જઈશ. બસ આપા જો રૂહી, હવે લઈ જઈશ બેટા. રૂહી ભાઈ, ખબર નહીં હવે બીજું શું કરું તો રૂહી મનાય. રૂહી, ઓ રૂહી, તારા વગર મજા નહીં આવે બેટા. ગુડ મોર્નિંગ તો કહેવું જ પડશે. ચલો એક વખત, એક વખત. હા ભાઈ, રુચિકા આવું કેમ કરે છે? સેતુ કે પણ સેતુ કે પપ્પા હું બ્લોગમાં બોલે?
તમે પૂછો ને. બોલશે.
ક્યારે બોલશે?
કોઈ નહીં, ચલો મિત્રો, ટાઈમ થઈ ગયો છે, જો કે 11 વાગવા આવે છે, જો કે 10:30 વાગ્યા છે અને અત્યારે રૂહીને મૂકવા જવાનું છે સ્કૂલે. જો કે મનાય એમ તો નથી, પણ કોઈ નહીં, હવે બધું કરીએ, કામકાજ કરી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો મળીએ થોડી વાર. તો ફાઇનલી મિત્રો, અમારો વીર નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. નહીં, જોઈ લો વીર, કેવો લાગે વીર આપણો? મસ્ત મસ્ત.
હા.
પપ્પાએ અને વીર આજે મેચિંગ મેચિંગ કરીએ નહીં. બપોરના 12:30 વાગવા આવ્યા છે અને રીતિકા રસોડામાં પનીરનું શાક બનાવે છે, જો કે મારું one of the best favourite શાક છે. તો ઘણા સમય પછી આપણને પનીરનું શાક આજે ખાવા મળવાનું છે, તો બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. પણ હવે અત્યારે તો શું કરે છે ખબર નહીં. મસાલા કમ્પ્લીટ કરું છું રીતિકા?
હમ.
ક્યાં ગયું પનીર? આ રહ્યું જો પનીર, પનીર, પનીર. આ રહ્યું આપણું પનીરનું સબ્જી બનાવશે પનીરની. જો કે હજુ તો વાર લાગશે પનીરની સબ્જી બનાવતા, નહીં કે વાર લાગશે ને હજુ તો?
વાર તો લાગશે જ નહીં, એકલા હાથે કેટલું કરવાનું?
ઓકે, તો બીજો હાથ હું છું ને, શું ટેન્શન કરે બેબી ગર્લ્સ? તો કોઈ નહીં, હવે આ શું કર્યું રીતિકા? હા, પેસ્ટ તૈયાર કર્યો લસણનો, ના ડુંગળીનો, સોરી. જો કે ઓકે, તો ચાલો, હજુ તો વાર છે પનીરનું શાક બનવાની, તો કોઈ નહીં, ચાલે કે આપણે વીર જોડે થોડું જતા, પણ વીર તો નાગો જ છે. વીર જોડે નથી જવું, કેમ કે હજી ચડ્ડી પહેરાવી.
ક્યાં ગઈ આમ?
ચલો, શું કરો છો તમે બેને? જો આજે સ્કૂલના કપડાં પહેર્યા છતાં પણ સ્કૂલ ગઈ નથી આજે તું, કેમ? Why you are not going to school? Please tell me answer. <laughs> English તો ઉપરથી જતું હશે કદાચ, ઉપરથી બાષ્પીભવન થતું હશે નહીં?
તારે પાસે ઉપર.
જો પપ્પાને ઇંગ્લિશ આવડે, તને તો નહીં આવડતું.
તારે બોલી મારું બાસ.
નથી. યસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. બપોરના 1 વાગવા આવ્યા છે ને હજુ લગી ખાવાનું જો કે જમવાનું બન્યું નથી, તો શું કરીએ ખબર નહીં પડતી યાર. જબરજસ્ત તાબડતોડ ભૂખ લાગી છે. તો કોઈ નહીં બચાવી, રીતિકા હવે રસોડામાં રોટલી બનાવે છે અને પનીરનું શાક બની ગયું છે, એ જોઈ લઈએ. શાક બની ગયું છે? વાવ, પનીરનું શાક મસાલેદાર બની ગયું છે. હવે રોટલી બાકી છે, જો રોટલી બનાવે છે રીતિકા. ગરમી ગરમી થઈ ગઈ બચારી. ઓ ભાઈ, ચપ્પુ પડ્યું.
ગરમી શું, ભૂખ લાગી.
ભૂખ લાગી? હા, તો જમી લે ને હવે. અરે યાર,
મમ્મા, જો મારો નવા બેગ લાયા.
શું કરું છું તું?
નવા બેગ.
નવા બેગ બતાવતો. વાવ, દાદા મસ્ત નવું બેગ લાયા જો.
કાચું વાળું.
હા, લો,
વાળું.
ચલો બહાર ચલો. તો 15 મિનિટ લાગશે ને રીતિકા? ઓકે, 15 એક મિનિટ જેવું લાગશે, પછી અમે સાથે બધા જમી લઈએ. ઘરનું એટલું બધું કામ હોય છે, જો પરવારતા થોડું તકલીફ પડે છે અને એટલા બદલામાં તો પાછી જ્યોત્સના પણ ગતી રહી તો પાછી વધારે હાર પડે એવું છે. તો મિત્રો જો આ કેવું લાગે છે પ્લીઝ કમેન્ટ કરજો. જો કે મારા ફ્રેન્ડની છે, પણ મેં ટેમ્પરરી પહેરવા માટે લીધી છે, પણ કેવી લાગે તમે કમેન્ટ કરજો.
મિત્રો, 1 વાગી ગયો છે ને આપણું પનીરનું શાક મસ્ત મજાનું બની ગયું છે, જે તમને બતાવવાનું છે. જોઈ લો, મસ્ત મજાનું મારું પનીરનું શાક છે આ, જો કે સાથે છે રોટલી મસ્ત મજાની.
લે.
હા રે, અને રીતિકા પણ બેસી ગઈ છે અને મારો વીર પણ સાથે છે. આજે ફોઈ નથી, આજે આપણે એકલા એકલા જમવાનું છે.
લે.
તો આજે જોશનાની કમી છે, તો ગઈકાલે તો અમે હું, જોશના, નિલેશ અને મમ્મી એ બધા સાથે બેસ્યા હતા ખાવા માટે, પણ આજે જોશના નથી તો કોઈ નહીં. રૂહી ક્યાં ગઈ? શું થયું?
હું ગઈ લ્યા.
સુઈ ગઈ? ઓ બાપ રે બાપ, 1 વાગે સુઈ ગઈ, હજુ જમ્યા પણ નથી એટલા માટે. ઓકે, તો મિત્રો ચલો ફટાફટ જમી લઈએ, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો, ઘરનું તમામ કામ ફિનિશ થઈ ગયું છે અને તેના વાગે છે બપોરના 3 અને કંઈ નહીં, હવે ઘરે બધા સુમસામ લોકો બેસી રહ્યા છે, કેમ કે અહીંયા વીર તો અમારો ઊંઘી રહ્યો છે. મમ્મી આ ફોનમાં ચડે. મમ્મી શું કરું ફોનમાં?
ફોન કરું છું.
કોને ફોન કરું છું?
જોશના.
જોશના? આય હાય, કાલે તો ગઈ જોશના, હવે પાછા આજે ફોન કરવાનો? આ લોકોનો ફોન તો જવાનો જ નથી, કેમ કે જોશના એવરી ડે સવારે, બપોરે અને સાંજે એ ફોન ચાલુ છે એના. તો કોઈ નહીં, હવે ચાલ ચાલ. અને કંઈ નહીં, હવે બધું કામ ફિનિશ થઈ ગયું. મસ્ત મજાનો વાયરો આવે છે, વરસાદની કમી છે, વરસાદ આવે તો મજા પડે, બાકી વરસાદ તો અહીંયા આવે એવું લાગતું નથી. તો કોઈ નહીં, આજે સ્કૂલના કપડાં પહેર્યા છતાં પણ અમારી રૂહી સ્કૂલે ગઈ નથી. જુઓ, હાય હાય, કાગરો આવ્યો, ઉડી ગયો. તો કોઈ નહીં, હવે વાસણ વાસણ બધું ઘસી નાખ્યું છે. જો હવે જોશના હોય તો મજા આવે. કોઈ નહીં, ફોન તો મારે જોશના કે શું કરે છે?
હું ગઈ.
હું ગઈ, શું વાત છે. તો હજુ રીતિકાએ બધું કામ ફિનિશ થઈ ગયું છે, બાકી હજુ તો રીતિકાને ત્યાં વિનુ ચોકસીને ત્યાં જવાનું છે, કેમ કે એના ભાઈનું લગ્ન છે આવતી સાલ, તેના માટેની કંઈક ભેટ લેવા જાય છે. પણ બધું સરપ્રાઈઝ રાખવાનું છે, don't worry. અત્યારે તો બતાવવાનું નથી કશું પણ. વીરુ પપ્પા અહીંયા સુઈ ગયા છે અને ત્યાં જો સ્કૂલના કપડાં પહેરીને રમે છે. સાંજના 6 વાગવા આવ્યા છે અને અત્યારે હજુ પપ્પા પીહુની લેવા માટે ગયા છે. તો ફાઇનલી અત્યારે અમે રૂહી શું લઈને આવે છે બજારમાંથી. ઓ બાપરે, સ્લેટ લાવી જો. ઓહો હો હો, હવે ત્યાં ભણવા જવાનું હે રૂહી? દેશી સાહેબ પણ લાવી જો. ઓ બાપરે બાપરે,
નહીં બેટા.
વીર માટે શું લઈને આયા? આ હા હા, ડુગ ડુગ ગયો.
વીર માટે ડુગ ડુગ.
ઓ બાપરે, આ સારો અવાજ કરો લાઈટ વીર બજાર. વીર વગાડજો પોતે પોતે. ઓ વાવ, કેટલા રૂપિયા રીતિકા?
10 રૂપિયા.
ખાલી 10 રૂપિયા. ઓ બાપા, 10 રૂપિયા બહુ અવાજ કરે છે. ઓય, આ શું છે? મૂકી દે, મૂકી દે, સરપ્રાઈઝ છે. પ્લીઝ સરપ્રાઈઝ. એટલે બતાવી દીધું યાર, સરપ્રાઈઝ બતાવી દીધી તું હે ને. બોલ, બધી સરપ્રાઈઝ બતાવી દીધી છે.
તો જો મિત્રો, આ છે નીતિનના લગ્નમાં આપવા માટે મેં ભેટ લીધી છે. જો કે સરપ્રાઈઝ રાખવાના હતા, સિક્રેટ રાખવાના હતા, પણ આ છે ને મારા ઘરમાં શેતાન, બધા રિવીલ કરી નાખી આખી અમારી સરપ્રાઈઝ ગિફ્ટ. તો કોઈ નહીં, જો આ મેં આપવાના છે નીતિનની, નહીં રીતિકા?
લકી છે.
લકી છે, જો કે 160 ગ્રામની છે અને પ્રાઇસ 16,000 રૂપિયા. ઓકે, મૂકી દે, મૂકી દે. મામાનું છે, મામા લગ્નમાં આપવાનું છે ગાંડું. ભાઈ, તું તો બધું બહુ લાવી હો. પાઉચ લાવી, દેશી સાહેબ લાવી, બુક લાવી, નવું નવું દફતર લાવી. આજે તો બધું જ આખી કીટ લઈને આવી છે.
આ તો મારા દાદાનું લાવો.
શું
આ બે મારા દાદાનું લાવો.
તે દાદા લઈ આપ્યું?
ના, હું તો એક નહીં કરી.
એકલી ગયેલી?
ના, એક નહીં કરી.
તારા જેટલું આ ઘરમાં કોઈ ગોડું ખરું?
તારું ઘરનું ઘર ખોલું.
ઓ બાબા, એ મૂકી દો તિજોરી, મૂકી દો આ બધી વસ્તુ.
મેલ દઈએ.
તો હજુ પણ પીહુ આવી નથી. પપ્પા કેને લેવા ગયા? મમ્મી કેમ હજુ આયા નહીં?
આ ગયા છે.
યા યા, કદાચ. હા, હમરે એક્ટિવ હમરે. હજુ આયા નથી, હજુ નહીં આયા.
લે લખના બેટા. કળામાં
વાહ ભાઈ, રૂહીને આવડે રીતિકા કશું લખતા?
કશું આવડતું નહીં હજુ.
હા,
ગોળી છે એટલે.
તો આજે સ્કૂલે શું ભણાવ્યું બેટા?
બરોબર, થોડુંક જ.
શું પણ
ABCD સ્પેલિંગ એવા બધા.
લે ચલો.
ઘણું બધું ભણાય?
મારી આ દાદા કેવું લઈને આવ્યા છે?
ઓકે, તો જો આ તો મારી રૂહી અમારી ઘરે ભણે છે. જો
ફાટી ગયું એવું લઈને આવ્યા છે.
શું છે આજે સિલાઈ મારવાની હશે.
આ ફાટી ગયું એમ કે એ સિલાઈ વાગતી હોય.
અરે આ શું થયું પણ? એટલે આને ઉખા નાખ્યું છે મોથી. ના, શું કરી આપ્યું? એકલો
લે રૂહી, લખના.
એકડો માસ્તરનો.
મમ્મી, આ મને શિયા છે.
હા મમ્મી, તારી મમ્મી દરજી છે, સીઆર છે.
હા, હું સીવી આલીશ. આગળ નવું લઈ આવીશ. હેડો, સીવી આલીશ.
આહા, શું વાત છે
પેલા એકડો લખ.
મમ્મી,
હા, હું સીવી આલીશ. કાપડ મેલીને સીવી આલીશ.
રોહિત, આવું ભણાવ મેડમ પીવું? હા,
આના બેન્ચીસ પર અને બોર્ડ પર લખી દે 10 લખાય.
ચલો, આયા છે, આયા છે. આ તો પગ લખું, આ તો પેન પકડ.
હાય હાય, આજે તો જો, વાવ.
અહીંથી
મમ્મા, જો આ બગડી ગયું.
મન શું કહેવાનું?
ટીચર,
ઋતિકા ટીચર કહેવાનું, શું કહેવાનું? રીતિકા ટીચર.
ઋતિકા ટીચર.
વાવ, એકડો જ જો.
એકડો પાડો. હેડો, હું કૂટો આવું, તું પોતે કૂટે. હેડ બેટા.
ચલો, પતી ગયું લેસન.
એ તો મને શું કે લેસન બહુ મારે કરવું, લેસન મને બહુ આપ્યું એમ કે, અને પછી કરતી જ નહીં.
શું વાત છે. જો મિત્રો, આ એટલું બધું ભારે છે, આને શું કહેવાય મને ખુદને પણ ખબર નથી, પણ એક ભય લઈને આવ્યો છે. તો ડાયાબિટીસની દવા છે ને, આને શું કરવું પડે? છોલી ખાવાનું, છોલી ખાવાનું. તો જોવો તો ખરા કેટલું ભારે, એક 5 કિલોનું હશે, એક 5 કિલોનું. ખબર નહીં આ શું છે, પણ ખબર નહીં આનું નામ શું છે પણ. ઓ બાપ રે બાપ, રોહિત આજે ઉચકે છે તો.
બહુ મમ્મી.
બહુ વજન છે.
બહુ વજન છે.
હમ.
હા, મિક્સરમાં, મશીનમાં. હા, મિક્સરમાં આને છોલી નાખવાનું ફોતરા અને છોલીને પછી કાપીને મિક્સરમાં મિક્સિંગ કરીને અને જે રેસીપી આવે એ સવારે નરણા કોઠી પીવાનો, જે તમારે ડાયાબિટીસ હોય એ સંપૂર્ણ રીતે શરીરમાંથી ખતમ થઈ જાય છે.
અને જેને નામ ખબર હોય કોમેન્ટ કરજો.
હા, જેમ નામ તો મને ઓલરેડી ખબર જ નથી જ, પણ ખબર નહીં શું નામ છે.
ડાયરેક્ટ પીસીની દવા.
હા.
ડાયાબિટીસની દવા મને ખબર છે, પણ આ શું છે તમને ઊભો થઈને બતાવું. જોવે, બહુ ભારે છે, બહુ એટલે બહુ જ ભારે છે. જો, આને શું કહેવાય? જો, કોઈને જ ખબર નહીં આને શું કહેવાય.
મોટી આંબલી નથી.
થાકી જાવ. હા, એક મિત્રો, કેટલું ભારે છે પીવું?
બહુ ભારે છે.
અચ્છા, આ બીજું ચક લે. ઓ બાપ રે બાપ, બે સંગાતું ચક એક સાથે. ચલો, જય શ્રી રામ બોલ. નીચે એ બાપરે. તો મિત્રો, ખબર નથી આને શું કહેવાય, પણ હવે આનું પ્લીઝ તમે નામ ગોતીને આવજો.
ઓ મામા, કપડાં ના રૂવાટી રાખશે.
શું લાગશે?
રૂવાટી.
રૂવાટી નહીં, તો હાથ બગડે છે, પણ વાત સાચી. ખબર નહીં આને શું છે, પણ હવે તમે કમેન્ટ કરજો મિત્રો, આને શું કહેવાય. જો કે આને રોહિત, ચપ્પુ ખરું? ચપ્પુ? હા, એ ના કોમેન્ટમાં શું કહેવાય? કોમેન્ટમાં નામ જણાવો. શું મમ્મી? ના કપાય? જો મમ્મી તો ના કેસ કાપવાનું.
નહીં કશું રમશું.
ધાર્યું જોઈએ, ધાર્યું
ગાડી હલી.
હા, તો કપાય નહીં.
તો કપાય એટલી કડક. હા.
જો આમાં જે આ ઘરમાં આપણે શાક સમારી છે ને, એ છરી તો કામની જ નહીં આને. આના માટે તો પેલું પાર્યું જ જોઈએ. કઈ નહીં, આપણે બોડી બનાવવા ચાલે એવું છે.
ભરું છું.
ચલો ચલો, જય શ્રી રામ બોલો બોલો, ચલો ચલો, હનુમાન દાદા ભક્ત.
જો ઉંચકી લેશે આવો, જોજે રૂહી, જો. ઓહો, જો ઉંચક્યો. ઓ બાપ.
જય શ્રી રામ.
મેં કપડો બગમ.
શું? ઓ બાપરે, જય શ્રી રામ.
જો મામા.
એ ગઈ
જય શ્રી રામ. બાજુ.
પગ પર પડા નહીં હો ને.
તો પગમાં વાગશે. તો ચાલો મિત્રો, આ વ્લોગને હું એન્ડ આપું છું અને વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આનું નામ તો પ્લીઝ તમે કમેન્ટમાં જણાવજો.
બોલ.
આ ખબર નહીં આને શું કહેવાય. તો એક ભાઈ લઈને આવ્યો છે, અંદર પણ પડ્યા છે, આ બીજા બે છે, ટોટલ 7 આવા થયા છે, પણ ખબર નહીં આને શું કહેવાય. સો પ્લીઝ કમેન્ટ કરજો કે આને શું કહેવાય યાર, કંઈ ખબર તો પડતી નથી આપણને. હું તમને ફરીથી બતાવી દઉં છું, પણ પ્લીઝ તમે કમેન્ટમાં જણાવજો કે આને શું જ કહેવાય એમ, તો ખબર પડે કે આને આ રીતે ઉપયોગમાં લેવાય ને આનો આ કહેવાય. ઓ જવાન કાકા, આને શું કહેવાય?
ચલો, એ સમજણ ના પડી તો પાછા આયા સ્પેશિયલ પૂછવા માટે. એટલે તમને કહું છું કે તમે ગમે તેને તમારા વડીલ હોય, આજુબાજુ રહેતા હોય, એમને કમેન્ટ પૂછજો કે આને શું કહેવાય અને કમેન્ટ કરીને એમને બતાવજો. તો આ બ્લોગને હું એન્ડ આપું છું અને ચલો, હનુમાન દાદાની પેટ. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.